તો અત્યારે આપણું મેન દુશ્મન કોણ બધાને ખબર છે. એટલું બધી આપણે દુશ્મના માટે બેયને આવી ગઈ છે, પણ ખરેખર કેટલાય પ્રસંગોમાં વિદ્યાર્થી મિત્રો ભારતે પહેલ કરી, શાંતિની પહેલ કરી, પરંતુ એના ડીએનએમાં ભારત પ્રત્યે દ્વેષ ભરેલો છે. એના એક ડોક્ટર અબ્દુલ સલામ સાહેબ, અબ્દુલ કલામ આપણા, એના અબ્દુલ સલામ ભૌતિકવિદ હતા. બન્યું એવું ઓગણીસો ને ઓગણએંસીની અંદર એને નોબલ પ્રાઇઝ મળ્યો. આખા વિશ્વનો સર્વોચ્ચ કોઈ એવોર્ડ હોય ને તો નોબલ પ્રાઇઝ. એ ડોક્ટર અબ્દુલ સલામ જે પાકિસ્તાનના છપ્પનથી સત્તાવન જેટલા રાષ્ટ્ર એટલા છે જે મુસ્લિમ છે, એમાંનો સૌથી પહેલા ભૌતિકવિદ તરીકે નોબલ પ્રાઇઝ મળ્યો હોય તો ડોક્ટર અબ્દુલ સલામને, એ પાછા પાકિસ્તાનના. હવે પાકિસ્તાનને આવડો મોટો એવોર્ડ મળે એટલે મોઢામાંથી બોલવા જેવું તો નીકળે, પણ ન બોલવા જેવું નીકળે ને. આપણી હવે કેવી આમ હરીફાઈ થાય, હા, આમ વટ ઊંચો રાખી નીકળે, જો ભારત જોઈ લે લે, એને ભારત સિવાય કોઈ દેખાતું જ નથી હો એ લોકોને. એને લાગે વિશ્વમાં એક ભારતના બે જ છીએ. હરીફાઈ કરો ને અમેરિકા, અમે કોણ ના પાડે ભાઈ. તો આ વ્યક્તિને એ એવોર્ડ મળી ગયો. વિદ્યાર્થી મિત્રો, બન્યું એવું એવોર્ડ એને પ્રાપ્ત થઈ ગયો ઓગણીસો ને ઓગણએંસી અંદર. જેવો એવોર્ડ એને પ્રાપ્ત થયો ને એટલે એણે ભારતનો કોન્ટેક્ટ કર્યો, ભારતનો સંપર્ક કર્યો. પણ ભારતમાં એમને એમ તો એન્ટ્રી ન મળે ને. એ બે વર્ષ સુધી એને સતત ને સતત પ્રયત્ન કર્યા. બે વર્ષ પછી ઓગણીસો એકાસીની અંદર એને ડોક્ટર અબ્દુલ સલામ સાહેબને ભારતમાં આવવાની એન્ટ્રી મળી. ભારતમાં આવ્યા પછી એ કોલકાતામાં ગયા. કોલકાતામાં એક નાનકડા ઘરની અંદર, બહુ ગરીબ ઘર, એમાં ખાટલા ઉપર એક વ્યક્તિ સૂતા હતા. આ ત્યાં ગયા, એના પગ પાસે ઊભા રહ્યા, એના ચરણને વંદન કર્યા, એટલે સાહેબ જે હુતા હતા એ જાગ્યા. એ કોણ હતા? પ્રોફેસર અનિલેન્દ્ર ગાંગુલી સાહેબ. એ સાહેબ જાગ્યા પણ ઊભા ન થઈ શક્યા, એટલા એ બીમાર હતા. અને સાહેબના ચરણમાં, સાહેબના પગ પાસે ડોક્ટર અબ્દુલ સલામ સાહેબ બેસી ગયા કે સાહેબ, મને નોબલ પ્રાઇઝ મળ્યું છે, પણ તમે જો મને શિક્ષણ ન આપ્યું હોત, કારણ કે જ્યારે લાહોરની અંદર જ્યારે દેશ એક હતો, ભાગલા નહોતા પડ્યા, ત્યારે લાહોરની ધર્મ કોલેજની અંદર, ધર્મ સનાતન ધર્મ કોલેજની અંદર તેઓ ભણતા અને આ પ્રોફેસર ગાંગુલી સાહેબ એને ભણાવતા કે સાહેબ, તમે મને શિક્ષણ ન આપ્યું હોત, તમે મને ગણિત પ્રત્યે પ્રેમ ન જગાડ્યો હોત ને તો આ એવોર્ડ મને ન મળત. આટલું બોલીને વંદન કર્યા. અને વિદ્યાર્થી મિત્રો, એટલું નહીં, એ ત્યાંથી ડોક્ટર અબ્દુલ સલામ સાહેબ ઊભા થાય છે. જોજો, પાકિસ્તાનનો વ્યક્તિ છે, મોમેડિયન છે, એના ગુરુ હિન્દુ છે, એટલો તફાવત તો છે જ, પણ પાકિસ્તાનના નાગરિકની વાત કરું છું જે ભારતમાં આવીને શું કરે છે. ત્યાંથી એના ચરણ પાસેથી ઊભા થઈ અને સાહેબના ગળા પાસે આવ્યા, એ નોબલ પ્રાઇઝ અર્પણ કર્યો કે સાહેબ, આ પ્રાઇઝનો હકદાર હું નથી, આ પ્રાઇઝનો હકદાર તો સાહેબ તમે છો.
આટલું અર્પણ કરી નોબલ પ્રાઇઝ, જે અત્યારે ટ્રમ્પ સરકારને જોઈ કલ્પના કરો કેવડો સર્વોચ્ચ એવોર્ડ કહેવાય, એના ગુરુને અર્પણ કરી અને ડોક્ટર અબ્દુલ સલામ સાહેબ પાકિસ્તાન આવી ગયા. વળી કોલકાતા યુનિવર્સિટીને એવું થયું કે અમારે આ ડોક્ટર અબ્દુલ સલામ સાહેબને અમારે એનું સન્માન કરવું છે, સુવર્ણ ચંદ્રક આપીને સન્માન કરવું છે. એને ફોન કર્યો કે તમે અહીંયા પધારો. તો ત્યાંથી એવા સમાચાર આવ્યા કે સન્માન મારું ન હોય, સન્માન તો મારા ગુરુનો હોય, ગુરુનું હોય, આ સન્માન તમે મારા ગુરુનું કરો. અને ફરીને પ્રોફેસર અનિલેન્દ્ર ગાંગુલી સાહેબને બોલાવવામાં આવ્યા. સુવર્ણ ચંદ્રક આપીને એનું સન્માન જ્યારે થતું હતું ને, ત્યારે ઓડિયન્સની અંદર તાલી પાડવામાં ફરીને પાછા પાકિસ્તાનથી ડોક્ટર અબ્દુલ સલામ સાહેબ આવીને બેઠેલા અને તાળીઓ પાડીને પોતાના ગુરુના સન્માનને એણે વધાવી લીધું. વાલા વિદ્યાર્થી મિત્રો, ગુરુ શિષ્યના પ્રેમને કોઈ પણ દેશની સરહદ પણ અટકાવી શકતી નથી. કરબદ્ધ એટલી પ્રાર્થના છે વિદ્યાર્થી મિત્રો, કાં તમે આવા ગુરુ બનજો, કાં પછી આવા શિષ્ય બનજો.